India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં થોડા દિવસ પહેલા સમી સાંજે ફળિયાના નાકા પાસે બેઠેલ વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડી ગઠિયો ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને વાઘોડિયા પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવી કેમેરાની મદદથી ચેઇન સ્નેચિંગ કરનાર ગઠિયા સહિત મદદ કરનાર બે સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા. શાંતાબેન શાહ નામના વૃદ્ધાના ગળામાંથી સોનાનો અછોડાની તોડી અછોડો ગઠ- ગઠિયો લઈને ફરાર થઈ ગયો હતો. વડો વાઘોડિયા પોલીસે ફરિયાદીના આધારે સીસીટીવી ફૂટેજ તપાસ કરતા આરોપીના ચહેરાની ઓળખ થઈ હતી. વાઘોડિયા પોલીસે વાઘોડિયાના પીપળિયા ગામના નિકુંજ પરમાર અને ગૌરાંગ પરમાર સાથે વાઘોડિયાના માડોધર ગામના વિશાલ રાઠોડની અટકાયત કરી હતી. વૃદ્ધાના ગળામાં પહેરેલ સોનાના નિકુંજ પરમારે એક્ટિવા લઈ ફરાર થઈ ગયો હતો. વાઘોડિયા પોલીસે સીસીટીવીના આધારે ત્રણેય ત્રિપુટીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
બેઠી અહીં આગળ. પછી પેલો ભાઈ આવ્યો આવ્યો તો મને કે મારા ઘરનો રસ્તો કઈ આગળ છે? ત્યાં હું સીધા સીધા અહીંથી જાઉં તો મારે ઘર જવા છે. ત્યાં મારે ચોકુદર જવું છે, રામેશ્વર જવું છે. ત્યાર પછી મેં હવે નવીનભાઈને બૂમ પાડી તો નવીનભાઈ આવ્યા. તો નવીનભાઈએ પછી બધું કહ્યું. તો આખું તમે ચાર રસ્તે જાઓ અને કયું બેસો તો રવાથી આવશે તો એ બાજુથી આવશે. તો કે ના, આ બાજુથી આવશે, આ બાજુ આવશે, એવું કયા કરે છે.
પછી
એટલે આવું કયા કરતો તે પછી ઉઠ્યો ત્યાં થોડી વાર બેઠી હોય આગળ તો એવો ખરો ના તો આપણે ધ્યાન ભાઈ ચાર રસ્તે જાઓ, ચાર રસ્તે ચાર રસ્તે જાઓ તો એ આગળ સીધું જતું રહેવું, ત્યાં રવાથી આવશે તો એમથી આવવાના.
પછી શું થયું?
તો ના ગયો. પછી આ બધો શું કે મને કે ખાવા જા, તો આ થેલી લઈ અને હું જતી હતી ત્યાં બાજુ આવું હેડાય ને તો હું બાયનું પકડ્યું અને આમ જતી અને ના ખેંચીને જતું રહ્યું.